ભાવનગરમાં ઇન્દિરાનગરમાં ચોરી કરવા ઘૂસેલ શખ્સ ઝડપાયો હતો, જેના મકાન માલિકે આરોપીને ડી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. ભાવનગર શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ ઇન્દિરાનગરમાં ગત મોડી રાત્રે એક શખ્સ ચોરી કરવા ઘરમાં પ્રવેશ્યો હતો અને ચોરી કરી ભાગવાનો પ્રયત્ન કરતા સ્થાનિક લોકોએ આ ચોરને ઝડપી લઈ ડી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. જ્યાં શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા મહિપતભાઈ નારસંગભાઈ પરમારના મકાનમાં ગત એક અજાણ્યો શખ્સ ઘરમાં પ્રવેશી કબાટમાં રાખેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ભાગવા જતા પરિવારના મહિલા સભ્યો જાગી જતા દેકારો કરતા શખ્સ ઝડપાઈ ગયો હતો. આથી મકાન માલિકે ચોરી કરવા આવેલ ઇસમને પકડી ભાવનગર ડી ડિવિઝન પોલીસને જાણ કરી ચોરને પોલીસને હવાલે કર્યો હતો. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી. Ashwin Gohil, Zee News, Bhavnagar.
નામ મહિપતસિંહ નારસિંહભાઈ પરમાર, ઇન્દિરાનગર સત્કાર લોજવાળા ખાંચામાં રહી છે.
કઈ? શું બનાવ થયો આજે?
હવે 3:30 વાગે એક ભાઈ ચોરી કરવા માટે ઈરાદેથી અમારા ઘરમાં આવ્યા હતા અને અમારા ભાઈના વહુ એ જાગી ગયા, એને ભાળી ગયા, એટલે તિજોરીમાંથી જે કંઈ વસ્તુ એના ખીચામાં હતી એ બધી અમે લઈ લીધી છે. અને એ ભાઈ જે ચોર હતો એને અમે પોલીસને હવાલે કર્યો છે. ચેન હતો, 3 મોબાઈલ હતા, કડલા હતા અને છૂટા પૈસા હતા.
અને
અંદાજે લગભગ લાખેક રૂપિયાની આસપાસ વસ્તુ હતી. આ વસ્તુ તમે એને પકડી લીધો એટલે અમે એના ખિસ્સામાં બધું કાઢી લીધું.